વાંઢ ગામમાં 15 વર્ષના બાળકને હનુમાનજી સપનામાં આવતા પૌરાણિક મૂર્તિ મળી આવી. માંડવી તાલુકાના વાંઢ ગામમાં ગત તારીખ 15 ઓગસ્ટના રોજ શીતળા સાતમના દિવસે હનુમાનજી મહારાજની મૂર્તિ નીકળી હતી. માંડવી તાલુકાના વાંઢ ગામે રહેતા સંગાર માવજી સામજીના વઢામાંથી હનુમાનજીની મૂર્તિ નીકળી હતી. રાત્રે માવજીને સપનું આવ્યું હતું કે હું તમારા વઢામાં છું, મારી મૂર્તિ છે, તમે કાઢો, એવું સપનામાં આવ્યું હતું. પછી આ 15 વર્ષનો બાળક ત્યાં ગયો હતો ને લગભગ 3થી 4 ફૂટ ખોદતા તેમાંથી પૌરાણિક મૂર્તિ નીકળી હતી અને એ બાળક મૂર્તિને ઘરે લઈ આવ્યો હતો. પછી સંઘાર સમાજના ધર્મગુરુ વિપુલભાઈને બોલાવી તિલક કરીને સિંદૂર લગાડીને આંગણાના રૂમમાં રાખી છે ને રોજ તેની સેવા પૂજા કરવામાં આવે છે તેવું જણાવ્યું હતું. આ તો એક આપોઆપ હનુમાનજી માવજીભાઈને જગાડ્યો છે. આ બાળકની ઉંમર 15 વર્ષ જેવી છે. Report by Hiralal Sanghar, Bhojai.